સુરતના કાપોદરા પોલીસે એક હની ટ્રેપના આરોપીને ઝડપી પાડ્યો છે આરોપીઓએ છવ્વીસ વર્ષીય યુવકનો નગ્ન વિડિયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી છ લાખ રૂપિયા પડાવી લીધા હતા હાલ પોલીસે અન્ય બે ઈસમોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે સુરતના કાપોદરા પોલીસ મથકમાં તારીખ એક છ બે હજાર ચોવીસ ના રોજ એક પોલીસ ફરિયાદ નોંધાઈ હતી ફરિયાદ મુજબ છવ્વીસ વર્ષીય યુવક પોતાના પરિવાર સાથે પાસોતરા વિસ્તારમાં રહે છે અને હીરાના કારખાનામાં નોકરી કરે છે યુવકને તેના પરિચિત કલ્પેશ ખાકડિયા સાથે અવારનવાર વાતચીત થતી હતી ત્યારે ગઈ નવરાત્રીમાં કલ્પેશે યુવકને મળવા બોલાવ્યો હતો અને ધરમનગર રોડ પાછળ આવેલી એક સોસાયટીમાં લઈ ગયો હતો યુવક જ્યારે ત્યાં પહોંચે ત્યારે ઘરમાં કોઈ હાજર ન હતું જેથી કલ્પેશે ચાવી વડે દરવાજો ખોલી અંદર બેસવા યુવકને કહ્યું હતું ત્યારે થોડીવારમાં ત્યાં અક્ષય ઠાકોર અને તેનો મિત્ર ત્યાં આવ્યા હતા અને કહ્યું હતું કે તું કોણ છે અહીં કેમ આવ્યો છે મારા ઘરની ચાવી તારી પાસે કેમ આવી તે મારું ઘર કેવી રીતે ખોલ્યું તેવા સવાલો કર્યા હતા અને ગાળ ગલોજ કરવા લાગ્યા હતા બાદમાં બંને ઈસમોએ છવ્વીસ વર્ષીય યુવકને નગ્ન કરી માર માર્યો હતો અને બાદમાં તેના વિડીયો પોતાના મોબાઈલમાં ઉતારી લીધા હતા અને તે જ ઘરમાં ગોંધી રાખી સતત માર માર્યો હતો બાદમાં યુવકની જાનથી મારી નાખવાની ધમકી આપી એક લાખ રૂપિયાની માંગ કરી હતી સતત માર મારવાથી યુવકે પૈસા આપવાની હા પાડી જેથી તેને યુવકને ઘરે મોકલ્યો અને યુવક સાથે તેના ઘરે ગયા આ દરમિયાન યુવકે રોકડા પચીસ હજાર અને બેંકમાંથી ઉપાડી પચીસ હજાર કરી પચાસ હજાર આપ્યા હતા આ ઉપરાંત તેને સાધુભાઈ પાસેથી પચાસ હજાર રૂપિયા ઓછીના લઈ એક લાખ રૂપિયા આરોપીઓને આપ્યા હતા ત્યારે થોડા સમય બાદ ફરી આ લોકોએ પૈસાની માંગણી કરી હતી અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી અને અસામાજિક તત્વો દ્વારા ધમકી આપવામાં આવી હતી આરોપીઓએ દાગીના ગીરવે મુકાવી પૈસા પડાવ્યા છે યુવકને બ્લેકમેલ કરી છ થી વધુ રૂપિયા પડાવી લઈ તેની સાથે ઠગાઈ કરી છે બાદમાં યુવકે કંટાળી સમગ્ર મામલે ત્રણ આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી જેમાં કલ્પિશ ખાખડિયા અક્ષય ઠાકોર અને એક અન્ય ઈસન વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી આ ગુનામાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે પોલીસે અક્ષય ઉર્ફી અક્ષય દીપક ચૌહાણ ઠાકોરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે આ ગુનામાં સંડોવાયેલા અન્ય બે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે બ્યુરો રિપોર્ટ સુરત અપોદરા પોલીસ સ્ટેશન ખાતે હની ટ્રેપ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ આ ગુનાની એમઓએ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વિડીયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા છ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા પડાવી લીધેલ હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છ્યાસી વિગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ ગુનાની તપાસ સર્વસ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનો કરી રહેલ હોય આ ગુનાના અન્ય એક આરોપી અક્ષય ઠાકર ઠાકોર જે મૂળ ગારિયાધરના હોય તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે